છે. શહેરના ધોધા રોડ ચકુ તલાવડી નજીક રહેણાંક મકાનમાંથી આ નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ભાવેશ મકવાણા નામના આરોપી પોતાના ઘરે કફ સિરપનો જથ્થો રાખી વેચાણ કરતો હતો. એસઓજીની ટીમ એ બાતમીના આધારે દરોડા પાડી કફ સિરપનો જથ્થો સીઝ કર્યો હતો. તો આપને જણાવી દઈએ કે 919 કફ સિરપની બોટલો સાથે આરોપીની અટકાયત કરવામાં આવી છે. અન્ય એક આરોપીએ એસઓજી પોલીસે પકડવા તાજવીજ હાથ ધરી છે. કુલ 1,41,931 રૂપિયાનો મુદ્દોમાલ કબજે કરતી ભાવનગર એસઓજી પોલીસે જણાવ્યું કે ભરતનગર પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ભાવનગર શહેરમાં નશાકારક કફ સિરપનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે રહેણાંક મકાનમાંથી નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપાયો છે. ભાવેશ મકવાણા નામના આરોપી પોતાના ઘરે કફ સિરપનો જથ્થો રાખી વેચાણ કરતો હતો. એસઓજીની ટીમે બાતમીના આધારે દરોડા પાડી કફ સિરપનો જથ્થો ઝડપી પાડ્યો છે. 919 કફ સિરપની બોટલ સાથે આરોપીની અટકાયત કરવામાં આવી છે. કુલ 1,41,931 રૂપિયાનો મુદ્દોમાલ કબજે કરવામાં આવ્યો છે.